સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ઠાકર મિત્રો, હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. અમારે ઝાલાભાઈ, કવિ ઝાલાભાઈ ભુરખિયા અને એમના મોટાભાઈ દેવજીભાઈ ભુરખિયા, ઝાલાભાઈ અને દેવજીભાઈ અમારે પાંત્રીસ વર્ષથી એવી મિત્રતા છે કે આજની તારીખ સુધી. તો આજે કવિ ઝાલાભાઈ લેખિત એક કૃષ્ણનું બહુ જોરદાર સોંગ અને એમના મોટા ભાઈએ સ્વર આપ્યો છે દેવજીભાઈ ભુરખિયા. એ વર્ષોથી સાહિત્ય કરે છે અને હાસ્ય પણ કરે છે. તો આજે દેવજીભાઈના મુખેથી તમને એક સરસ મજાનું સોંગ કૃષ્ણ ભગવાનનું સાંભળવા મળશે. અને આજે અમે રેકોર્ડિંગ માટે આવ્યા છીએ આશીષભાઈ અંધારિયાને ત્યાં, ખનક સ્ટુડિયો ભાવનગર. તો આવો મિત્રો, તમને રેકોર્ડિંગ કઈ રીતે થાય છે એ અમે બતાવશું. જય ઠાકર.
ઝરમર મેહુલિયા ને મોરલિયા ટોકે,
ઝરમર મેહુલિયાન મોરલિયા ટંકે,
ઝરમર મેહુલિયા ને મોરલિયા ટોકે,
એ ઝરમર મેહુલિયાન મોરલિયા ટંકે,
થાય કડા કાન વીજળી ઝબૂકે,
થાય કડા કાન વીજળી ઝબૂકે,
એ ભોળાનાથ નાચે છે તાંડવ ને તાલ, જેલમાં જલમયો જશોદાનો લાલ, જેલમાં જશોદાનો લાલ.
જેલમાં જન્મ્યો જશોદાનો લાલ.
રેડી ને?
એ શ્રાવણ વદ અષ્ટમી, શ્રાવણ વદ અષ્ટમી, એ હાલો શ્રાવણ વદ અષ્ટમી, હે શ્રાવણ વદ અષ્ટમી.
શરણ લંબાવો ને સુમવા દે સાંભળે એમ કરી દો.
યમુના ગાંડી થઈ મારે છે ઉછાળા, યમુના ગાંડી થઈ મારે છે ઉછાળા, યમુના ગાંડી થઈ મારે છે ઉછાળા. શરણ લંબાવો સુમવા દો શ્યામળા, શરણ લંબાવો ને સુમવા દો શામળા, શરણ લંબાવો ને સુમવા દો શામળા. પવિત પાણી થાય નાથ ન્યાલ,
પવિત્ર પાણી.
પવિત પાણી નાથ થાવી અમે ન્યાલ, પવિત પાણી નાથ થાવી અમે ન્યાલ, પવિત પાણી નાથ થાવી અમે ન્યાલ. યમુના ગાંડી બની મારે છે ઉસાળા, યમુના ગાંડી થઈ મારે છે ઉસાળા, યમુના ગાંડી થઈ મારે છે ઉસાળા. શરણ લંબાવો સુમવા દો શ્યામળા, શરણ લંબાવો સુમવા દો શ્યામળા,
શરણ લંબાવો, શરણ લંબાવો.
શરણ લંબાવો સુમવા દો શ્યામળા.
માઇક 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 બહુ અંદર ગયું છે.
માઇકલમાં માથા પર મોટે પકડ એટલે હાથે
પાણી નાથ થાવી અમે ન્યાલ, જેલમાં જલમિયો જશોદાનો લાલ.
જેલ યમુના ઓલામાં નીકળે એટલે અમે પવિત્ર થઈ જઈએ અને ન્યાલ થઈ જઈએ. એટલે મેં નીકળે એટલે કઈ ચરણ તમારા લાંબા કરો.
હા, એમ કરશે વાંધો.
ત્રીજી કડી આવ્યો ને,
હા, એટલે
એ ભોળોનાથ, ભોળોનાથ તાંડવ,
ભોળોનાથ નાથ,
ભોળોનાથ નાચે તાંડવ ને તાલ જેલમાં,
ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ.
ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, જેલમાં જલમ્યો
એમ
બે વાર ભોળાનાથ બે વાર લઈ લો.
જશોદા. ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, જેલમાં જલ.
ના, એ લાઈન નહીં, ભોળાનાથ વાળી લાઈન લેવાની.
ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, ભોળોનાથ નાચે છે તાંડવ ને તાલ, જેલમાં જન્મ્યો.
તાંડવ નહીં, તાંડવ, તાંડવ.
ઝરમર મેહુલિયાન મોરલિયા ટહુકે,
ઝરમરિયા, ઝરમર એમ લાંબુ ન કરો. ઝરમર મેહુલ આમ જોશથી. ઝરમર મેહુલિયા ને મોરલિયા ટવકે,
ઝરમર મેહુલિયાન મોરલિયા ટહુકે, ઝરમર મેહુલિયાન મોરલિયા ટહુકે,
સાંભળો તો
ટવકે.
ઝરમર મેહુલિયાન,
જો ઝરમર પાત્રું બોલ્યો, ઝરમર મેહુલિયા ને મોરલિયા ટૌકે.
ઝરમર મેહુલિયાન મોરલિયા ટૌકે, ઝરમર મેહુલિયાન મોરલિયા ટૌકે, થાય કડા કાન વીજળી ઝબૂકે, થાય કડા કાન વીજળી ઝબૂકે, નાચે
હા યા ભાઈ, એ ભોળાનાથ, ભોળાનાથ બોલો પાછું, નાચે નહીં કરો. એ ભોળાનાથ નાચે છે તાંડવ ને તાલ
ભોળાનાથ નાચે છે તાંડવ ને તાલ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ.
જેલમાં. બસ એમ ભોળાનાથ કે નાચે પેલા નો. હાલો હાલો હાલો,
મા દેવકી ને વાલો યુધર અવતરિયા, મા દેવકી ને વાલો યુધર અવતરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, તૂટ્યા તાળા ને ઉઘડ્યા છે દ્વાર, તૂટ્યા તાળા ને ઉઘડ્યા છે દ્વાર, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ.
બીજી વાર.
One two three four.
મા દેવકી ને વાલો યુધર અવતરિયા, મા દેવકી ને વાલો યુધર અવતરિયા.
Mike આગું, માઇક આગું, માઇક તારી માઇક કાબુ.
સુર ઊંચો વહી ગયો છે કે નીચે છે?
ના ના બરાબર છે, સુર બરાબર છે, થોડોક
સુર બરાબર છે, પણ થોડોક ડીટ્યુન થયો હતો વોઇસ. આગળ પાછળ.
અવાજ થોડો ખુલ્યો છે એમાં એમ.
મા દેવકી ને વાલો યુધર અવતરિયા, મા દેવકી ને વાલો યુધર અવતરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, તૂટ્યા તાળા ને ઉઘડ્યા છે દ્વાર, તૂટ્યા તાળા ને ઉઘડ્યા છે દ્વાર, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ.
ઓકે, હવે
એમને ટોપલામાં માથે રે ધરી એમ.
રેડી? ફરી વાર આખી આખી કરી હો.
હા હા હા
મા દેવકી ને વાલો યુધર અવતરિયા, મા દેવકી ને વાલો યુધર અવતરિયા.
નહીં નહીં છે, પછી માઇક આગળ
હજી આગળ રાખો,
હા, એમ તમે તમે મોઢે પાસે લઈ જાઓ ગાતા ગાતા ઠીક
કોકને બેહારવું પડશે એમ કોકને.
હજી થોડુંક આગળ.
લઈ લો સાહેબ, મ્યુઝિક બાર લઈ લો આગળ.
One two three four.
મા દેવકી ને વાલો યુધર અવતરિયા, મા દેવકી ને વાલો યુધર અવતરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, વાસુદેવ ટોપલામાં માથે રે ધરિયા, તૂટ્યા તાળા ને ઉગડ્યા છે દ્વાર, તૂટ્યા તાળા ને ઉગડ્યા છે દ્વાર, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ. વાસુદેવ ટોપલા માથે રે ધરિયા,
એમ નહીં, મહાદેવકી ને વાલો યુધર અવતરિયા, વાસુદેવે ટોપલામાં માથે રે ધરિયા. એમ
જાઓ એમાં આપણે
મા દેવકી ને વાલો યુદર અવતરિયા, મા દેવકી ને વાલો યુદર અવતરિયા, વાસુદેવે ટોપલા માથે રે ધર, વાસુદેવે ટોપલામાં માથે રે ધરિયા, વાસુદેવે ટોપલામાં માથે રે ધરિયા, તૂટ્યા તાળા ને ઉગડ્યા છે દ્વાર, તૂટ્યા છે તાળા ને ઉગડ્યા છે દ્વાર.
ટોપલામાં એમ ને, આંધો આંધો એમ તમે અંદર ભેગી નહીં કરી નાખો. તૂટ્યા છે તાળા ને ઉગડ્યા છે દ્વાર, જલમાં જલમિયો જશોદાનો લાલ.
કડી સમજાઈ ગઈ તમને?
કડી કડી સમજી ગાવ ટૂંકમાં, શબ્દોમાં ઓલું
હા.
છેલ્લે છે ને, છેલ્લે આમ લંબાવજો, છેલ્લે પાદરો આમ મૂકી નહીં દેવાનું, છેલ્લો અક્ષર જે હોય ને.
તૂટ્યા તાળા ને ઉગડ્યા છે દ્વાર,
હા એમ હલ એટલે હલક આપવાની.
લૂપ આપે છે.
One two three four.
મા દેવકી ને વાલો યુદર અવતરિયા, મા દેવકી ને વાલો યુદર અવતરિયા, વાસુદેવે ટોપલા માથે રે ધરિયા, વાસુદેવે ટોપલા માથે રે ધરિયા, તૂટ્યા તાળા ને ઉગડ્યા છે દ્વાર, તૂટ્યા છે તાળા ને ઉગડ્યા છે દ્વાર, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ.
હા, આગળ ગાઓ.
મેઘલી છે રાત, શ્રાવણ વદ અષ્ટમી ને મેઘલી છે રાત, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જન્મ્યો જશોદા. પાલકી હાથી ઘોડા પાલકી નાચ ગોપ ને ગોવાલ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ.
ફરી વાર એકવાર.
એટલે તો કઈ ના હોય.
શ્રાવણ વદ અષ્ટમી ને મેઘલી છે રાત, શ્રાવણ વદ અષ્ટમી ને મેઘલી છે જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જલમયો જશોદાનો લાલ. હાથી ઘોડા પાલકી નાચ ગોપને ગોવાળ, હાથી ઘોડા પાલકી નાચ ગોપને ગોવાળ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ, જેલમાં જન્મ્યો જશોદાનો લાલ. હાથી ઘોડા પાલકી નાચ ગોપને ગોવાળ, હાથી ઘોડા પાલકી નાચે ગોપને ગોવાળ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ. હાથી ઘોડા પાલકી નાચ ગોપને ગોવાળ, હાથી ઘોડા પાલકી નાચ ગોપને ગોવાળ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ, જેલમાં જલમ્યો જશોદાનો લાલ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.